નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરશું સરકારની નવી યોજના વિશે. આ વાત કરતાં પહેલાં તમે આ વિડીયોમાં જો નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી નવા આવતા વિડીયોમાં તમને નોટિફિકેશન મળતી રહે. આજે વાત કરશું જે બ્યુટી પાર્લર છે તેને ટૂલ કીટ વિશે અને સીવણના જે સાધનો છે તે મળવાપાત્ર છે અને કોને મળવાપાત્ર છે અને કોને મળવાપાત્ર નથી તેની આગળ વાત કરીશું. જેમ કે આ યોજના જે છે માનવ ગરિમા યોજના, જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય તેના માટે છે અને લઘુમતી જાતિ માટે, વિમુક્ત જાતિના લોકો હોય એના માટે પણ છે. તેઓનું જીવન ગરિમા પૂર્ણ રીતે જીવી શકે, જાતે જ જેમ કે નાના વ્યવસાય ખોલી શકે, પોતાને રોજગારી મેળવી શકે તે માટે યોજના અમલમાં કરવામાં આવી છે. જેમ કે માનવ ગરિમા વિશે વાત કરીશું. દરજીકામ, જે દરજીકામ ફ્રી સિલાઈ કરતા હોય, સિલાઈ મશીન માટે ઓવરલોક મશીન વિનામૂલ્યે એટલે કે મફત આપવામાં આવશે. જેમ કે માનવ ગરિમા યોજનામાં બ્યુટી પાર્લરનો ધંધો શરૂ કરવા માટે સાધન સહાય આપણી ગુજરાત સરકાર આપે છે. જેમ કે કેવા હોય છે, જેવા કુલ 28 વ્યવસાય જે ટ્રેડ છે ને તે પ્રમાણે આપવામાં આવે છે. રૂપિયા 25,000ની મર્યાદામાં વિનામૂલ્યે માનવ કલ્યાણ યોજનાની મારફતે આપવામાં આવે. જેમ કે સાધન સહાય જે ટૂલકીટ છે તે આપવામાં આવે છે. આગળ વાત કરતાં 28 પ્રકારના વ્યવસાય માટે સાધન ટૂલકીટ્સને આપવામાં આવે છે. જેમ કે કડિયાકામ, સેન્ટિંગના કામ કરતા હોય છે, વાહન સર્વિસ અને રિપેરિંગ કરતા હોય તેના માટે પણ છે. જે મોચીનું કામ કરતા હોય, દરજીનું કામ કરતા હોય, ભરતકામ છે, જેમ કે આગળ વાત કર કુંભારનું કામ કરતા હોય છે, વિવિધ પ્રકારની ફેરી અને પ્લમ્બર માટે પણ હોય છે. જેમ કે beauty parlour, electric appliance repairing, ખેતીલક્ષી લુહારી અને જેમ કે વેલ્ડિંગ કામ કરતા હોય, સુથારી કામ, ધોબી કામ, જેમ કે સાવરણી, સુપડા જે બનાવતા હોય છે એના માટે પણ છે. દૂધ દહીં વેચનાર માટે પણ છે. જેમ કે માછલી વેચનાર, પાપડ બનાવે, જેમ કે પાપડ આજકાલ આપણા ગામડામાં પણ બનાવતા હોય છે એના માટે પણ છે. જેમ કે અથાણું બનાવે છે, ગરમ ઠંડા પીણા માટે જે ગરમ ઠંડા પીણા હોય છે તેના માટે પણ છે. પંચર કીટ પણ મળી શકે, ફ્લોર મિલ પણ મળી શકે અને મસાલા મિલ પણ મળે. રૂની દિવેટ બનાવવી, જે સખી મંડળ હોય છે તે રૂની દિવેટ બનાવે છે એના માટે પણ સહાય આપવામાં આવે છે. મોબાઈલ રિપેરિંગ છે, પેપર કપ અને ડીશ, જેમ કે ડિસ્પોઝલનું સામાન હોય છે તે બનાવવા માટે પણ મળી શકે છે. હેર કટિંગ, જેમ કે વાળંદનું કામ કરતા હોય, રસોઈ કામ કરતા હોય એના માટે પણ છે. એમાં એવું છે કે હાલમાં જે વાર્ષિક આવક હોય છે તે છે 6 લાખથી નીચે હોવી જોઈએ તો તમને આ મળવાપાત્ર છે. જેમ કે અડધા જે અરજદાર હોય છે તેની 18થી ઉંમર 60 હોવી જરૂરી છે. જેમ કે અનુસૂચિત જાતિ પૈકી જે અતિ પછાતના લોકો હોય ને તેને જે ઉંમર છે તેની આવક અને નથી. લાભાર્થી દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલ હશે તો આ જે પુનઃ યોજના છે તે મળવાપાત્ર નથી. જાતે જ જો નાના વ્યવસાય રોજગાર મેળવી આર્થિક રીતે આત્મનિર્ભર બને તે માટે માનવ ગરિમા યોજના આપણે ગુજરાત સરકારે અમલમાં મૂકી છે. જેમ કે ફોર્મ ક્યાં ભરવું તે માટે ઈ સમાજ કલ્યાણની જે વેબસાઇટ છે ત્યાં તમારે જવાનું રહેશે. ટૂંક સમયમાં ચાલુ થઈ જશે, ઘણો ઘણો અઠવાડિયું રહેશે, ત્યાર પછી ટૂંક સમયમાં આ જે યોજના છે તે ચાલુ કરી દેવામાં આવશે. જેમ કે એના માટે જો પુરાવાની વાત કરીએ ને તો આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, અરજદારનો રહેઠાણનો પુરાવો, જેમ કે વીજળી બિલ પણ ચાલી જશે અથવા લાયસન્સ છે અથવા રેશન કાર્ડ છે. ત્યાર પછી અરજદારના જાતિનો જે પેટા જાતિનો દાખલો હોય છે ને તે આવશે. ત્યાર પછી વાર્ષિક આવકનો દાખલો, જે અભ્યાસનો પુરાવો, તમે ક્યાં સુધી ભણ્યા છો તેનો પુરાવો, વ્યવસાયલક્ષી તાલીમ લીધેલી હોય તો તેનો પુરાવો પણ છે, અને બાહેધરી જે નોટરી સોગંદનામું હોય છે ને એ પ્રમાણનું અને એ કર. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.